નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લામાં આવેલ વઘઈ દુધડેરી ચિલીંગ સેન્ટર પર ગેરરીતિના આક્ષેપો થયા. કુકરનખી મહિલા સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીના સભાસદ દ્વારા અગિયાર માસમાં છ હજાર લીટર દૂધ ખરાબ આવતા ચિલિંગ સેન્ટર પર હોબાળો કર્યો. કુકરનખી ગામે મહિલાઓ સંચાલિત દૂધ ઉત્પાદક મંડળીના બહેનોએ વઘઈ ખાતે ચિલિંગ સેન્ટરની મુલાકાત લઈ દૂધ હલકી કક્ષાનું નીકળતા દૂધ બાબતે હોબાળો કર્યો હતો. જ્યાં વઘઈ દુધડેરી ચિલિંગ સેન્ટરના કર્મચારીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે દૂધની ગુણવત્તાની ચકાસણી કરવા માટે અમારી ટીમ કુકરનખી ગામે આવશે અને તમારા પ્રશ્નોને સંતોષકારક જવાબ આપીશું એવું જણાવવામાં આવ્યું હતું. જે દરમિયાન સભાસદોની વ્યથા જણાવી હતી. મહિલાઓએ જણાવ્યું હતું કે અમે આખો દિવસ ગાયોની સંભાળ કરી અને રોજગાર મેળવવા માટે રાત દિવસ એક કરીએ છીએ, પરંતુ અમને અમારું પરિવાર ચલાવી શકાય તેવી આવક નથી અને દૂધના ભાવમાં પણ અમને ઓછો ભાવ આપવામાં આવે છે. જ્યારે દાનનો ભાવ રૂપિયા એક હજાર એકસો પંચોતેરમાં દાન આપવામાં આવે છે અને દૂધનો ભાવ ફક્ત ચોત્રીસ રૂપિયા પાંત્રીસ પૈસા ચૂકવવામાં આવે છે. જો દૂધનો ભાવ ઓછો કરવામાં આવે છે તો અમને દાનનો ભાવ પણ ઓછો કરવો જોઈએ એવું પશુપાલકોએ પોતાની વ્યથા જણાવી હતી. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
હું છું વિનોદ પવાર, BN NEWS GUJARATIના માધ્યમથી હું આજે કુકરનખી ગામની બહેનો સાથે જે અસંતોષ પેદા થયો છે એ બાબતે ચર્ચા કરવા માગું છું. બહેનો, મને જણાવો, તમને કઈ જાતનો અસંતોષ છે?
મારું નામ વૈશાલીબેન ચૌધરી, કુકરનખી ગામથી આવેલી છું આવેલી છું ને અમારું દૂધ બગડતું છે એટલે અમે ફરિયાદ લઈને આવેલા છે કે અમે બી મહેનત કરતી કરતા છે તો અમે ખોટા રીતે થોડું મહેનત કરીએ, આપણે પોતાને માટે મહેનત કરીએ કે નહીં? પણ એવું થાય તો પછી એવું કેમ થાય એમ? ત્યાં તો અમારા ડેરી પર તો સારું આવે ને અહીંયા તો નથી.
કેટલા દિવસથી દૂધ ખરાબ આવતું છે?
તો એક વર્ષમાં એક જ માસ સારું આવ્યું છે, અગિયાર માસ ખરાબ ગયું.
પણ મેં તમારા એમપી પર જોયું તો એક બે દિવસનું જ પેલું દૂધ ખરાબ છે એટલે માસમાં જે થતું હશે, પણ જે એમપી પર લખેલું છે એના પરથી તો ખબર પડે છે કે ત્રણ ચાર દિવસનું ખરાબ થતું છે. એ બાબતે તમે કોઈ ધ્યાન આપેલું જ છે કે નથી?
ધ્યાન તો આપીએ જ કે નહીં.
તો ભાઈ માટે આપણે જણાવીશું, તમે કોણ?
મંત્રી.
તો શું આ બાબતે તમે આ ડેરીને જાણ કરી ખરી?
હા, બે સેમ્પલ ચેક કરી.
સેમ સેમ્પલ કર્યા પછી, સેમ્પલ ચેક કર્યા પછી તમે શું ઉપાયો કંઈ કર્યા?
હા, એ લોકો મિનરલ ખવડાવો, આ તે જે કહે તે બેના લોકોને ત્યાં સૂચના આપેલી કે આ પાણી કદાચ સુધારવું પડે, પણ એ લોકો ભેગી વાત બે ત્રણ જણનો સમાવેશ બગડતું છે એટલે નહીં આવે તમારું.
તો એ ખવડાવ્યા પછી તમે કઈ રિઝલ્ટ એમાંથી મળ્યું કે?
ના, એ તો સરખું.
સરખું જ ને?
હા.